નમસ્કાર, GSTV માં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ. સમાચારો પર નજર કરીએ. રાજકોટના ઉપલેટામાં સ્વામિનારાયણ સંત સામે દુષ્કર્મના આક્ષેપના કેસ મામલે ભોગ બનેલી પીડીતા મીડિયા સમક્ષ આવી છે. પીડિતાએ કહ્યું કે સોશિયલ મીડિયાના માધ્યમથી અમારી ફ્રેન્ડશીપ થઈ હતી, જે બાદ ગુરુકુળ ખાતે સંતે મને મળવા બોલાવી હતી, જ્યાં સ્વામીએ ગુરુકુળના ગેસ્ટ રૂમમાં મારી સાથે લગ્ન કર્યા હતા. આ લગ્ન કર્યા બાદ સ્વામીએ કહ્યું કે હવે હું તારો પતિ કહેવાઉં, તેમ કરીને બળજબરીપૂર્વક શારીરિક સંબંધ બાંધ્યા હતા. ગર્ભ રહી જતા સ્વામીએ ગર્ભપાતની ગોળી પણ મોકલાવી હતી. મારા સિવાય અન્ય છોકરીઓને પણ સ્વામી ખરાબ નજરે જોતા હતા. ત્યારે વધુમાં કહ્યું કે નારાયણ સ્વામીને પણ અમારા સંબંધો વિશે ખ્યાલ હતો. સાધ્વી બનવાની ટ્રેનિંગ માટે ભુજ અને હળવદ ખાતે મોકલવામાં આવી હતી. સ્થાનિક પોલીસ આરોપીની મદદ કરશે તે માટે મેં રાજકોટ મહિલા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે.
મારો સંપર્ક ફેસબુક થ્રુ થયો હતો. એમાં એવું હતું કે મારા સગા હતા, એના જે છોકરાઓ હતા એ તે જ ગુરુકુલમાં ભણેલા અને એમને મને ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલી હતી. તો મેં જોયું કે ભાઈ જાણીતા છે, એમના સંપર્કમાં છે તો સારા વ્યક્તિ હશે, તો એમને મેસેજ કર્યો હતો. તો મેં પછી એમને સામે રિપ્લાય કર્યો અને પછી વાત ચાલુ થઈ અને એમાંથી સ્વામીએ ઓળખાણ કાઢી કે અમારા જે રિલેટિવ થાય છે એમને હું સારી રીતના ઓળખું છું, એટલે એવી રીતના અમારી વાત ચાલુ થઈ. કેમ કે હું ટીમડી ગુરુકુલમાં રહેતી હતી, અમે સાથે તો ન રહી રહી શકી. ત્યાં એ શું કહેવાય, ખીરસરા ગુરુકુળમાં રહેતા હતા ને હું ટીમડી ગુરુકુળમાં રહેતી હતી. તો એ મયુરભાઈને પછી આ બાબતે જાણ કરી અને એમને સમજાવ્યા કે તમે એમને સમજાવી કે કઈ રીતના દવા લેવાની છે અને કઈ રીતના આ બધું પ્રોસેસ છે થાય એ બાબતે તમે એને સમજાવજો. એટલે પછી એ મને આવ્યા દવા આપવા અને બધું સમજાવ્યું અને મને એ પિલ્સ અને એની સાથે જે કમજોરી ના આવે એના માટેની એક સિરપ એમને.